વિજાપુરથી એક ચોંકાવનારી વિગત સામે આવી રહી છે. સાત વર્ષની બાળકીને અજાણા ઈસમો દ્વારા ઇન્જેક્શન અપાતું હોવાનું સામે આવ્યું છે. બાળકીએ પોતાના ઘરે જાણ કરતા પરિવાર દ્વારા બાળકીને સારવાર માટે ખસેડવામાં આવી છે. સમગ્ર મામલે વિજાપુર પોલીસમાં જાણ થતાં ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરવામાં આવી છે. બાળકી બીજા ધોરણમાં અભ્યાસ કરતી હોવાનું સામે આવતા પોલીસે ગંભીરતા દાખવીને કાર્યવાહી હાથ ધરી છે, તો સારવાર માટે ખસેડ્યા બાદ લોકોના ટોળે ટોળા પણ ઉમટી પડ્યા હતા. Bureau report, Vijapur.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.